ખેડૂ માટે.
એવું છે.
હા, ને ભૂસ છે. હા, ખુરશી દે.
આ સેવડામાં ને આ સેવડામાં કઈ ફેર. આ છે મરચા વગરનો ને આ છે મરચાવાળો. આ છે અમારા ભૂમિબેન માટે. અમારા ભૂમિબેન તો કેમ આમ ખાય છે તે કા ભૂમિબેન? એમ તો સેવડાનો એટલો સ્વાદ આવે ને તે તો ખાઈ ગયા, માવાનો કોગળો જ કરવા મળ્યા. એ તો આવીને તરત બેસી ગયા, બેહીને તરત લીધો છે એને તો એનો વાટકો. ખાવા લો, ખાઈને પછી બતાવો કેવું લાગ્યું છે કેવું નહીં. મસ્ત બને ને?
મસ્ત.
ટસ કરી લઈએ. એક જ ઘટે એમાં લીંબુ.
હમ લીંબુ હોય તો બહુ મજા આવે. બાફેલો શું મજા આવે, એને ગટ્ટા મજા આવે.
મજા આવે હમ પણ છે કે હજર થઈ જાય ને એટલે લીંબુ આપણને કાંઈ મજા ન આવે. તમારા સેવડામાં લીંબુ નાખવું પણ નાખી શકો તમે બધા. કા વરસાદના નાઈ નાખ્યા નાઈ નાખ્યા પછી તે આવી જશે આપણને ડોડા ખાવાનું મન. તો ડોડા તો આપણે કાંઈ બાફા છે નહીં, તો આપણે તો આનો સેવડો બનાવવો છે. સેવડો બનાવવા માટે જો ડોડા ફોલીને સરસ મજાના કર્યા છે તૈયાર ને તો કાપી નાખીશ. દાણાનું અલગ પાડી દઈશ.
હમ પછી વઘારવાનું છે ને,
બધું બતાવવાનું છે. ઠેઠ સુધી વિડીયામાં બના રહેજો તૈયાર બધા. ઠેઠો ઠેઠ સુધીનો બનાવવાનો છે. તો આપણે કાંઈ આમાં લીંબુ તો નાખવાનું નથી,
લીંબુ તો કોઈ ખાતા નહીં.
ખાટું તો કાંઈ ખાતા નથી ત્રણમાંથી એકે. તો ખાટું તો મજા આવે પણ હાંધા પકડી લે, ખટ્ટાઈ સડી જાય.
લીંબુ હોય તો મજા આવે. પછી ભરવાના છે અહીંયા ભૂમિબેન, કપમાં ભરવાનું છે. એમાં એમાં ઠેલીમાં ભરીને જવાનું છે. હા, સાનો કપ હતે છે.
એ નહોતો આડે લેવો. હવે સેલો ડોડો રોસે આપણે કાપવામાં, સેલો ડોડો કપાઈ જાય. મસ્ત મસ્ત જો દાણા અલગ પાડી દીધા છે. આગળ અમારે ભૂમિબેન આવી જાય ને તો પાછા લપ કરવા મંડાઈ પડશે. આગળ કેવું જ નહીં પડે, જો આવી ગયા. એ તો છે ને વાસડા નીરી આવજે હો. તો કેટલી વસ્તુ આમાં જોઈએ, કેટલી વસ્તુ નહીં, તો હાલો આપણે તૈયાર કરીએ ત્યારે બધી વસ્તુ તમને બતાવીએ. તો પેલું તો મૂક્યું છે આપણે તેલ સેવડો બનાવવા માટે.
હમ નાખી છે આપણે રાઈ. રાઈ કે કોતોય આલે ને તડકા કોતોય આલે. રાઈ એ તો ફૂટવાનું તડતડ કર્યું છે ચાલુ. રાઈ ફૂટી ગઈ, પછી નાખ્યું છે આપણે જીરું, પછી નાખ્યો છે મીઠો લીમડો, પછી નાખી છે આપણે હળદર, અને પછી નાખ્યા છે આપણે આ ડોડાના દાણા પડ્યા હતા ને એ બનાવીએ છીએ આપણે સેવડો.
બનાવી.
પછી નાખીએ આપણે મીઠું. અમને તો ખાર હટો જ મજા આવશે કા, તમને બધાને મોળો ભાવે તો પછી થોડું મીઠું નાખવાનું. આપણે કર્યું છે હલાવવાનું ચાલુ. હવે તો આપણે એને ઢાંકી દઈએ, ઢાંકી દઈએ. તો સેવડો સરસ મજાનો પાકી ગયો છે. તો આપણે નાખ્યા છે આમાં ધાણા, ધાણા કે કોથમરી બધું એક જ કહેવામાં આવે. તો પછી હવે નાખવાનું છે આપણે લાલ મરચું. તો ભૂમિબેન હાટું તો આપણે મોળો કાઢી લીધો છે એમ તો, નકર તીખ લાગશે ને તો ખાહે એની પાછી છોકરી.
મમ્મી, માં ચમચી લે, આ ચમચી જોતી.
તીખી છે હો.
તો આપણે બહુ તીખો બનાવવો નથી આપણે, કેમ કે તીખો ખાઈએ કે નહીં, મીડિયમ બનાવવાનો છે. સેવડો કેવો બને કેવો નહીં કમેન્ટમાં પાછા કહેજો. હા,
આ આ ફૂક મારી.
બહાર વાહરવા લઈને લઈ જાય ને એટલે મસ્ત થઈ જાય. ભૂમિબેન.
મટીનો બધો ચેવો.
ખાવાનું ચાલુ કરી દીધું છે. તો ભૂમિબેન કેવો બન્યો છે?
મટીનો બનો ચેવો.
સેવડો ખાય છે, મસ્તીનો બન્યો સેવડો એમ કે. જો અમાર ભૂમિબેન, તો અમાર ભૂમિબેનને તો બહુ મજા આવી છે. ચાલો આપણે સેવડો તે હવે પાકી ગયો છે,
હવે બે બાળો ખાવા.
બની ગયો છે. હાલ્યો હવે તમે.